અંકલેશ્વરના કોસમડી નજીક રહેતા દંપતી પર બેફામ રખડતા ઢોરે દુર્ઘટનાનું સાવર મંડાવ્યું. દિલીપ અશોક ભદાને પોતાની ગર્ભવતી પત્ની ઇન્દુ દિલીપ ભદાનેને પોતાની પત્નીને રસી માટે અંકલેશ્વર લઈ જતા હતા, ત્યારે જલધરા ચોકડી પાસે બાઇકને અચાનક રખડતા ઢોરે અડફેટે લીધા. આ અથડામણમાં ગર્ભવતી ઇન્દુબેન રોડ પર ફંગોળાઈ જતા તેમના મોઢા અને કમરના ભાગે ગંભીર ઇજાઓ પહોંચી, જેમ કે સ્થાનિકો દ્વારા સારવાર માટે તાત્કાલિક ભરૂચ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ડોક્ટરોએ માતાને ગર્ભમાં રહેલ બાળક બંનેને બચાવી લીધા. પરિવાર માટે આ ઘટના સદનસીબે મોટા દુઃખમાં ન ફેરવાઈ. આ ઘટના જાણતા જ અંકલેશ્વર હાઉસિંગ એસોસિએશનના ચેરમેન અતુલ મકડિયા સહિતની ટીમ આ ગરીબ પરિવારને મદદરૂપ બન્યા અને તેમની યોગ્ય સારવાર સુનિશ્ચિત કરી. જોકે અંકલેશ્વર હાઉસિંગ એસોસિએશન દ્વારા રખડતા ઢોર અંગે અગાઉથી અધિકારીઓને વારંવાર રજૂઆતો કરવામાં આવી હોવા છતાં કોઈ પગલાં ભરવામાં આવ્યા નથી.
અંકલેશ્વર હાઉસિંગ એસોસિએશનના પ્રમુખ અતુલ માકડિયા. ઘણા સમયથી જીઆઈડીસી નોટિફાઈડના રહેણાંક વિસ્તારમાં અને મેઇન રોડો ઉપર ગાયોના જમાવડા થઈ ગયા છે. જ્યાં જાઓ ત્યાં ગાયો, જ્યાં જાઓ ત્યાં રખડતા ઢોર. ચીફ ઓફિસરને વારંવાર રજૂઆત કરવા છતાં પણ આની ઉપર કોઈ પગલાં લેવામાં આવતા નથી. આ ચીફ ઓફિસરને કાને અવાજ પહોંચે છે કે કેમ એ ખબર પડતી નિંદ્રાધીન અવસ્થામાં છે. ગઈકાલે એક અકસ્માત થયેલો છે, જે કંપનીમાં નોકરી કરતા દિલીપભાઈ કરીને છે, તેમની પત્નીને બંને ગાડી લઈને, બાઇક લઈને નીકળેલા અને ગાયે સિંગ મારતા એ બેન પડી ગયેલા અને પ્રસૂત છે. તેમના માથામાં પણ ઈજા છે, બ્રેનમાં પણ ઈજા થઈ છે અને એ સિવિલ હોસ્પિટલમાં દાખલ કર્યા છે. તો શું આ ચીફ ઓફિસર, આ નોટિફાઈડ એરિયા ઓથોરિટીને વહીવટકર્તાઓ કોઈ ધ્યાનમાં લેશે ખરા કે પછી કોઈ જાનહાનિ થયા પછી હજી પણ જાગશે? તો મારી વિનંતી છે વહીવટકર્તા ચીફ ઓફિસરને કે હવે તાત્કાલિક જાગી અને ગાયોને પકડવાનું કોશિશ અભિયાન ચાલુ કરે ને ખોટે ખોટી ગાયોને પકડવાનું ટેન્ડર બહાર પાડી ને પૈસાનો વહીવટ કરવાનો બંધ કરે.
दिलीप बदाने और मिसेस का नाम है इंदुबेन बदाने। और उसको हम लोग जा रहे थे रास्ते पे, उसको एक्सीडेंट, गाय आ गई तो बीच में उनको धक्का मारा, वो गिर गए, तो उनको मुंह में, चेहरे पे लगा है, तो वो सब इधर उधर लगा है। उसको सुगंध बिजन आई थी, वो प्रेग्नेंट थी, इसके लिए उसको लगा था, वो पैर पे आई, ऐसा गिरी तो फिर हम लोग दवाखाने में अंकलेश्वर में पद्मावती स्वास्थ्य में लेके गए। वहाँ से वो लोग ये बोल रहे थे ज़्यादा एडमिट करना है तो पैसा भरना पड़ेगा, ऐसा कुछ बोल रहे थे। तो वहाँ से हम लोग ने, मेरे पास पैसा नहीं था, तो साहब से वो खाली वहाँ से लिया, बाकी पैसा उधर भर के फिर झगड़िया लेके गए वहाँ से।
कब से यहाँ एडमिट है?
इधर से इधर कल लेके आए, कल आए थे ना, कल।
अभी अच्छा है?
हाँ, पर वो एक दिन उधर रहे, शाम को परसों मंगलवार सुबह।